નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના જાણીતા અને પ્રતિષ્ઠિત ડોક્ટર નિલેશ દેસાઈ તથા તેમના પત્ની ડોક્ટર શ્વેતલ દેસાઈનું અમેરિકામાં રમાનાર પિકબોલ વર્લ્ડ કપ 2025માં સિલેક્શન થયું છે. આગામી 28 ઓક્ટોબરથી 2 ઓક્ટોબરમાં અમેરિકાના ફ્લોરિડામાં પિકબોલ વર્લ્ડ કપ યોજાનાર છે તથા 3 નવેમ્બરથી 9 નવેમ્બર દરમિયાન અમેરિકાના ડલાસમાં પિકબોલ પીપીએ વર્લ્ડ ચેમ્પિયનશીપ યોજાનાર છે, જેમાં 2025માં મલેશિયામાં યોજાયેલ ક્વોલિફાઈ મેચમાં અંકલેશ્વરના ડોક્ટર નિલેશ દેસાઈ અને તેમની પત્ની ડોક્ટર શ્વેતલ દેસાઈને પિકબોલ વર્લ્ડ કપ તથા પિકબોલ પીપીએ વર્લ્ડ ચેમ્પિયનશીપમાં પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, જેમાં 50+ કેટેગરીમાં સિંગલ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં પ્રતિનિધિત્વ કરવાની ઉત્તમ તક મળી છે, જે સમગ્ર અંકલેશ્વર અને ભરૂચ જિલ્લા માટે ગૌરવવંતી બાબત છે. અંકલેશ્વરના આ ડોક્ટર દંપતીને પોતાની પ્રભાવશાળી પ્રતિભાને પ્રતિનિધિત્વ રૂપે વ્યક્ત કરવાની જે અદ્ભુત સુંદર તક મળી છે.
નમસ્કાર, ડૉક્ટર નિલેશ દેસાઈ, ડૉક્ટર શ્વેતલ દેસાઈ. અમે અંકલેશ્વર જીમખાના તરફથી પિકલબોલ રમવાની શરૂઆત કરી. આજે પિકલબોલ ભારતમાં અને દુનિયામાં સૌથી ઝડપથી ડેવલપ થતું એક સ્પોર્ટ્સ છે. ટેનિસની જેમ જ પિકલબોલમાં એક જાતનું લોકોમાં ખૂબ જ આકર્ષણ થઈ રહ્યું છે. હાલમાં જ ફ્લોરિડા અને ડલાસ ખાતે પિકલબોલ વર્લ્ડ ચેમ્પિયનશિપ અને પિકલબોલ વર્લ્ડ કપ યોજાયો છે. તેમાં હું ભારતનું 50+ ટીમમાં પ્રતિનિધિત્વ કરીશ, જેનો ખૂબ મને આનંદ છે અને અંકલેશ્વર જીમખાનાનો ખૂબ ખૂબ આભાર કે જેના થકી અમે આ પિકલ બોલને એડેપ્ટ કરી શક્યા, એમાં આગળ વધી શક્યા અને બીજી ઘણી બોમ્બે, દિલ્હી, કલકત્તા, મલેશિયા, આ બધી ટુર્નામેન્ટોમાં પાર્ટિસિપેટ કરી અને અંકલેશ્વર અને ભારતનું નામ રોશન કરી શક્યા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.